નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે ગણિત, જેનું પ્રકરણ અગિયારમું, જેનું નામ છે ઘાત અને ઘાતાંક. આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના દાખલાઓની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર જશો એટલે વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રકરણ અગિયારમું. સૌપ્રથમ યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું છે તેની અંદર આવશે એ માઇનસ સાતની આઠ ઘાત, બીજામાં આવશે એક્સના છેદમાં વાયની ત્રણ ઘાત, ત્રીજામાં આવશે બી માઇનસ ત્રણની છ ઘાત, ચોથામાં આવશે સી ત્રણ, પાંચમામાં આવશે એક પોઈન્ટ ત્રેવીસ પિસ્તાલીસ ગુણ્યા દસની ચાર ઘાત. ત્યાર પછી છઠ્ઠું તેની અંદર આવશે માઇનસ એકના છેદમાં ચોસઠ, સાતમામાં આવશે સી બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ છેદમાં સાત ની ત્રણ ઘાત, આઠમામાં આવશે સાત પોઈન્ટ બે ગુણ્યા દસની આઠ ઘાત. ત્યાર પછીનો બીજું છે ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યા છે તેમાં આવશે ત્રણ, બીજામાં આવશે અગિયારના છેદમાં પાંચ, અગિયારમામાં આવશે બાર, બારમામાં આવશે પાંચ, તેરમામાં આવશે પાંચ પોઈન્ટ સાડત્રીસ અને ચૌદમી ખાલી જગ્યામાં આવશે સાત. ત્યાર પછી માગ્યા મુજબ કરો, જેમાં પંદરમું ત્રણની ત્રણ ઘાતને કેટલા વડે ગુણતા ત્રણની સાત ઘાત મળે? તો ત્રણની સાત ઘાત ભાગ્યા ત્રણની ત્રણ ઘાત કરીશું એટલે આપણને મળશે તો ત્રણની સાત ઘાત માઇનસ ત્રણ ઘાત બરાબર ત્રણની ચાર ઘાત, તો ત્રણની ત્રણ ઘાતને ત્રણની ચાર ઘાત વડે ગુણતા ત્રણની સાત ઘાત મળે. ત્યાર પછીનું છે સોળમું, છસો અડતાલીસના અવિભાજ્ય અવયવ પાડી ઘાત સ્વરૂપે દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, છસો અડતાલીસના અવિભાજ્ય અવયવો છે તે આ રીતે પડશે, જે થશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ બરાબર બે છે તે ત્રણ વખત માટે બે ની ત્રણ ઘાત અને ત્રણ છે તે ચાર વખત માટે થશે ત્રણની ચાર ઘાત. ત્યાર પછી સત્તરમું, આપેલ સંખ્યાને પ્રામાણિક સ્વરૂપમાં દર્શાવવાની છે, તો તે થશે બે પોઈન્ટ છત્રીસ ગુણ્યા દસની સાત ઘાત.
ત્યાર પછીનો અઢારમો છે, ત્રણની બાર ઘાત અને છ ની છ ઘાતમાંથી કઈ સંખ્યા મોટી છે? તો ત્રણની બાર ઘાત એટલે વિદ્યાર્થી મિત્રો થશે ત્રણની છ ઘાત ગુણ્યા ત્રણની છ ઘાત અને છ ની બે ઘાત, છ ની છ ઘાત બરાબર બે ગુણ્યા ત્રણની છ ઘાત બરાબર બે ની છ ઘાત અને ત્રણની છ ઘાત, માટે ત્રણની બાર ઘાત આ સંખ્યા મોટી હશે. ત્યાર પછી ઓગણીસમું છે, બે ની ત્રણ નવ ઘાતની ત્રણ ઘાત, બે ના છેદમાં નવની ત્રણ ઘાત ગુણ્યા બે ના છેદમાં નવની છ ઘાત બરાબર બે ના છેદમાં નવ બે એમ માઇનસ એક, માટે એમની કિંમત શોધો. તો વિદ્યાર્થી મિત્રો અહીં ગણતરી છે તે તમે જોઈ શકો છો, જેમાં એમની કિંમત છે તે આપણને મળશે પાંચ. ત્યાર પછી ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે, બે ની બે વત્તા ત્રણ, બે ની બે ગુણ્યા ત્રણ, બે ની બે ગુણ્યા બે ની બે ઘાત, બે ત્રણની બે ઘાત ગુણ્યા ત્રણની શૂન્ય ઘાત, બે ની ત્રણ ઘાત ગુણ્યા પાંચની બે ઘાત અને ત્રણની પાંચ ઘાત છેદમાં ત્રણની બે ઘાત. તો આ બધી સંખ્યાઓને ઉતરતા ક્રમમાં આપણે આ પ્રકારે ગોઠવીશું. ત્યાર પછી એકવીસમો દાખલો છે, સમય સંખ્યાઓ એકના છેદમાં બે નો વર્ગ ભાગ્યા બે ના છેદમાં ત્રણનો ત્રણ ઘાતની વ્યસ્ત સંખ્યા શોધો. તો ચાલો આપણે શોધીએ. એકના છેદમાં બંનેને આપણે વર્ગ આપીશું તો એકનો વર્ગ છેદમાં બેનો વર્ગ ભાગ્યા બેનો વર્ગ બેનો ઘન છેદમાં ત્રણનો ઘન. હવે ભાગાકારમાં છે તેને આપણે પદ ઉલટાવીશું એટલે ગુણાકાર થઈ જશે. તો એકના છેદમાં વર્ગ અને બેનો વર્ગ ગુણ્યા ત્રણની ત્રણ ઘાત છેદમાં બેની ત્રણ ઘાત. હવે એક ગુણ્યા ત્રણની ત્રણ ઘાત અને બેની પાંચ ઘાત બંનેના આધાર છે તે સમાન છે, માટે ઘાતનો આપણે સરવાળો કરીશું એટલે અહીં થશે બેની પાંચ ઘાત. હવે ત્રણની ત્રણ ઘાત બરાબર સત્યાવીસ અને બેની ત્રણ ઘાત બરાબર થશે પાંચ, તેનો વ્યસ્ત કરતા આપણને મળશે બત્રીસના છેદમાં સત્યાવીસ. ત્યાર પછી કિંમત લખો સાતની શૂન્ય ઘાત. તો સાતની શૂન્ય ઘાત એટલે વિદ્યાર્થી મિત્રો એક થશે, કેમ કે કોઈ પણની શૂન્ય ઘાત છે તે એક થઈ જશે. ત્યાર પછી માઇનસ ચારની છ ઘાત ભાગ્યા માઇનસ ચારની છ ઘાત, તો આધાર સરખા છે માટે ઘાતની બાદબાકી ભાગાકાર થશે એટલે ભાગાકાર છે એટલા માટે તો માઇનસ ચારની છ માઇનસ ચાર માટે માઇનસ ચારની બે ઘાત. ત્યાર પછી નીચેની સંખ્યાઓના અવિભાજ્ય અવયવ પાડી ઘાત સ્વરૂપે દર્શાવો. તો નવ હજારના અવિભાજ્ય અવયવ છે તે અહીં વિદ્યાર્થી મિત્રો તમે પાડેલા જોઈ શકો છો, જે આપણને આ પ્રમાણે મળશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. હવે અહીં બે છે તે ત્રણ વખત છે માટે બે ની ત્રણ ઘાત થશે, ત્રણ છે તે બે વખત છે માટે ત્રણની બે ઘાત થશે અને પાંચ ત્રણ વખત છે માટે થશે પાંચની ત્રણ ઘાત. એવી જ રીતે બીજી જ આપેલી છે બે હજાર પચીસ. તો બે હજાર પચીસના અવિભાજ્ય અવયવ છે તો તમે અહીં જોઈ શકો છો આ રીતે મળશે આપણને ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. અહીં ત્રણ છે તે ચાર વખત છે માટે થશે ત્રણની ચાર ઘાત ગુણ્યા પાંચ બે વખત છે માટે પાંચની બે ઘાત.
ત્યાર પછી નીચેની રકમને એની એમ ઘાત ગુણ્યા બીની એમ ઘાત બરાબર એ બીની એમ ઘાતનો ઉપયોગ કરી ઘાત સ્વરૂપે દર્શાવો. તો બે ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત બરાબર બે ગુણ્યા ત્રણ એટલે છ, છ ની ત્રણ ઘાત. ત્યાર પછી અહીં પાંચ નો વર્ગ ગુણ્યા સાત નો વર્ગ, પાંચ અને સાત નો ગુણાકાર તો બંને થશે સાડા પાંત્રીસ, તો પાંત્રીસ નો વર્ગ. ત્યાર પછીનું છવ્વીસમું છે, નીચેની સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો, જેમાં પહેલી સંખ્યાનું પ્રમાણિત સ્વરૂપ છે સાત પોઈન્ટ છસો સુડતાલીસ ગુણ્યા દસની છ ઘાત. બીજી સંખ્યાનું પ્રમાણિત સ્વરૂપ થશે આઠ પોઈન્ટ ઓગણીસ ગુણ્યા દસની સાત ઘાત. ત્યાર પછી સત્યાવીસમો દાખલો, માઇનસ ચારની પાંચ ઘાતને કઈ સંખ્યા વડે ભાગતા જવાબ માઇનસ ચારની ત્રણ ઘાત મળે? તો ધારો કે સંખ્યા એક્સ માટે માઇનસ ચારની પાંચ ઘાત છેદમાં એક્સ બરાબર માઇનસ ચારની ત્રણ ઘાત માટે એક્સ છે તેને માઇનસ ચારની પાંચ ઘાતને બરાબરની પેલી બાજુ લઈશું તો માઇનસ ચારની પાંચ ઘાત છેદમાં માઇનસ ચારની ત્રણ ઘાત માટે એક્સ બરાબર માઇનસ ચારની પાંચ માઇનસ ત્રણ માટે એક્સ બરાબર ચારની બે ઘાત થશે. ત્યાર પછી અઠ્યાવીસમું સાદું રૂપ આપો, ત્રણની સાત ઘાત ભાગ્યા પાંચની પાંચ ઘાતની ચાર ઘાત. તો સૌપ્રથમ ચાર અને સાતનો ગુણાકાર કરીશું આપણે એટલે ત્રણની થશે અઠ્યાવીસ ઘાત, અને ત્યાર પછી પાંચ અને ચારનો ગુણાકાર કરીશું એટલે થશે ત્રણની પાંચની ત્રણની વીસ ઘાત થશે. વિદ્યાર્થી મિત્રો અહીં પાંચ લખ્યા છે તેની જગ્યાએ ત્રણ સમજવા. ત્યાર પછી ત્રણની અઠ્યાવીસ માઇનસ વીસ, આધાર સરખા છે માટે આપણે ઘાતની બાદબાકી કરીશું. ત્યાર પછી બચશે ત્રણની આઠ ઘાત. ત્યાર પછી કિંમત શોધો, જેમાં સાતની આઠ ઘાત ગુણ્યા એની દસ ઘાત ગુણ્યા બીની સાત ઘાત ગુણ્યા સીની બાર ઘાત છેદમાં સાતની છ ઘાત ગુણ્યા એની આઠ ઘાત ગુણ્યા બીની ચાર ઘાત ગુણ્યા સીની બાર ઘાત. હવે જે સમાન પદો છે તે આપણે દૂર કરીશું તો સીની બાર ઘાત સીની બાર ઘાત છે તે દૂર થશે. ત્યાર પછી આધાર સરખા છે તેની બાદબાકી કરીએ તો સાતની આઠ માઇનસ છ, એની દસ માઇનસ આઠ અને બીની સાત માઇનસ ચાર. આ પ્રકારે બાદબાકી કરતા સાતનો વર્ગ ગુણ્યા એનો વર્ગ ગુણ્યા બીની ત્રણ ઘાત બરાબર ઓગણપચાસ એનો વર્ગ બીની ત્રણ ઘાત મળશે. ત્યાર પછી ત્રીસમાં જવાબ આવશે સી બે ની છ ઘાત ગુણ્યા પાંચની બે ઘાત. એકત્રીસમાં જવાબ આવશે બી એક. બત્રીસમાં જવાબ આવશે એ બારસો ને છન્નું. ત્યાર પછી તેત્રીસમું છે તેમાં કિંમત શોધવાની છે, જે કિંમત તમે ગણતરી વિદ્યાર્થી મિત્રો અહીં જોઈ શકો છો. આ પ્રકારે કિંમત શોધશો તો આપણને જવાબ મળશે પાંચની એક ઘાત અથવા તો પાંચ. ત્યાર પછીનો ચોત્રીસમો દાખલો છે, સત્યાવીસની ટી ઘાત ભાગ્યા સત્યાવીસનો બે ઘાત બરાબર ત્રણની પંદર ઘાત હોય તો ટીની કિંમત શોધો. તો વિદ્યાર્થી મિત્રો ગણતરી છે તે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે આપણે ટીની કિંમત શોધીશું તો આપણને ટીની કિંમત મળશે સાત.
ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું મૂલ્યાંકન જોઈએ, જેમાં પહેલામાં યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં આવશે બી એક્સની છ ઘાત, બીજામાં આવશે સી એની એમ વત્તા એન ઘાત, ત્રીજામાં બે નો ત્રણ ઘાતનો વર્ગ જણાવો તો ત્રણ ઘાતનો વર્ગ થશે ચાર ના છેદમાં નવ. ખાલી જગ્યામાં પેલી ચોથી ખાલી જગ્યામાં આવશે ચુમ્માલીસ, પાંચમામાં આવશે આઠ પોઈન્ટ આઠ. ત્યાર પછી છઠ્ઠું છે તેની અંદર જઈએ તો વિસ્તૃત સ્વરૂપમાં દર્શાવવાની છે, તો વિસ્તૃત સ્વરૂપમાં પહેલી સંખ્યા આ રીતે થશે અને બીજી સંખ્યા છે તે આ રીતે થશે. ત્યાર પછી કિંમત શોધવાની છે, જે તમે અહીં જોઈ શકો છો, જેમાં કિંમત શોધવા માટે આપણે અહીં જોઈ શકીએ છીએ કે બે ની પાંચ ઘાત બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે બરાબર બે બત્રીસ. ત્યાર પછી માઇનસ ત્રણની પાંચ ઘાત બરાબર થશે માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ બરાબર માઇનસ બસો ને તેતાલીસ. એવી જ રીતે ચારની ચાર ઘાત થશે માઇનસ બસો ને છપ્પન. ત્યાર પછી ઘાત સ્વરૂપે લખવાના છે, તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં ત્રણ છે તે આપણે લખીશું તો સત્યાવીસ થશે અને એ છે તે ચાર વખત છે માટે એની ચાર ઘાત એટલે સત્યાવીસ એની ચાર ઘાત. ત્યાર પછી ચાર ગુણ્યા ચાર એટલે થશે સોળ. ત્યાર પછી બી ત્રણ વખત છે એટલે બી ની ત્રણ ઘાત, સી ચાર વખત છે માટે સી ની ચાર ઘાત. ત્યાર પછી પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ બરાબર પાંચની ચાર ઘાત અને ટી ની ત્રણ ઘાત થશે. ત્યાર પછી સાદુરૂપ આપવાનું છે, જેમાં પાંચની પંદર ઘાત ભાગ્યા પાંચની દસ ઘાત ગુણ્યા પાંચની પાંચ ઘાત. તો સૌપ્રથમ આ બેનો આપણે બાદબાકી કરી દઈશું એટલે પાંચની પંદર માઇનસ દસ ગુણ્યા પાંચની પાંચ બરાબર પાંચની પાંચ ઘાત ગુણ્યા પાંચની પાંચ ઘાત બરાબર પાંચની પાંચ વત્તા પાંચ બરાબર થશે પાંચની દસ ઘાત. ત્યાર પછી કિંમત શોધો, જેમાં પાંચની ચાર ઘાત ગુણ્યા સાતની ચાર ઘાત ગુણ્યા ચારની નવ ઘાત છેદમાં સાતની બે ઘાત ગુણ્યા ચારની સાત ઘાત ગુણ્યા પાંચની ત્રણ ઘાત. તો જેના આધાર સમાન છે તેની આપણે સૌપ્રથમ બાદબાકી કરીશું. તો જુઓ અહીં પાંચની ચાર માઇનસ ત્રણ, ત્યાર પછી સાતની ચાર માઇનસ બે અને ચારની નવ માઇનસ સાત. હવે પાંચના વધશે ખાલી પાંચ જ, સાતની બે ઘાત વધશે અને ચારની બે ઘાત વધશે, બંનેનું સાદુરૂપ આપીશું તો પાંચ ગુણ્યા ઓગણપચાસ ગુણ્યા સોળ ત્રણેયનો ગુણાકાર કરીશું એટલે આપણને મળશે ત્રણ હજાર નવસો ને વીસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ અગિયાર ઘાત અને ઘાતાંકના સ્વ અધ્યયન પોથીના દાખલાઓ છે તે પૂરા થાય છે. આગળના દાખલાઓના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.